અંધેરી નગરી ગંડુ રાજા, આ વાર્તા તમે અનેક વખત સાંભળી હશે. ગુજરાત પોલીસની કંઈક આવી જ હાલત છે. અંધેરી નગરી ગંડુ રાજા. હવે અંધેરી નગરીમાં એક પોલીસ ઇન્સ્પેક્ટરનો ભોગ લેવાયો છે, કારણ કે સુપ્રીમ કોર્ટે કહ્યું આવો તમારા બેગ અને બિસ્તરા લઈને આવો, કારણ કે હવે અમે તમારી વ્યવસ્થા જેલમાં જવાની કરી છે. આવી સિનિયર આઈપીએસ અધિકારીને ધમકી આપ્યા પછી સુપ્રીમ કોર્ટને બતાડવા માટે એક પોલીસ ઇન્સ્પેક્ટરનો ભોગ લેવાયો છે, તેની આ વાત છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે અંધેરી નગરી ગંડુ રાજા. આ કથા, આ વાર્તા તમે અનેક વખત સાંભળી હશે. ગુજરાતમાં કંઈક આવું જ ચાલી રહ્યું છે, કારણ કે અંધેરી નગરી જેવું રાજ છે. વાત સુરત શહેરની છે. ઘટના એવી છે કે સુરત શહેરમાં રહેતા એક તુષાર શાહ નામની વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ થાય છે, ગુનો નોંધાય છે અને તુષાર શાહ આગોતરા જામીન લેવા માટે સુપ્રીમ કોર્ટ સુધી જાય છે. સુપ્રીમ કોર્ટ તુષાર શાહને આગોતરા જામીન આપે છે, એટલે તુષાર શાહ માને છે કે હવે ભારતની સર્વોચ્ચ અદાલતનું તેમને રક્ષણ મળ્યું છે, એટલે તુષાર શાહ હિંમતભેર સુરત પાછા ફરે છે. પણ અહીંયા તો અંધેરી નગરી છે અને અંધેરી નગરીમાં તુષાર શાહને ખબર નહોતી કે અમે તો સુપ્રીમ કોર્ટને પણ ગણકારતા નથી. આગોતરા જામીન હોવા છતાં સુરતની વેસુ પોલીસ, વેસુ પોલીસ સ્ટેશન છે, તેના પોલીસ અધિકારી તુષાર શાહની ધરપકડ કરે છે, અદાલતમાં રજૂ કરે છે અને ચાર દિવસના રિમાન્ડ મેળવે છે. આ ચાર દિવસ રિમાન્ડ દરમિયાન તુષાર શાહની સારી પેઠે ધોલાઈ થાય છે. રિમાન્ડ પૂરા થતાં તુષાર શાહને જ્યારે મેજિસ્ટ્રેટ સામે રજૂ કરવામાં આવે છે, તુષાર શાહ મેજિસ્ટ્રેટને ફરિયાદ કરે છે કે પોલીસે તેની પાસે પૈસાની માગણી કરી અને સારી પેઠે ધોલાઈ કરી. તો નિયમ પ્રમાણે તો મેજિસ્ટ્રેટે આ બાબતનું સંજ્ઞાન લઈ તુષાર શાહની ફરિયાદ લેવાની હતી, પણ તેવું પણ થતું નથી અને મામલો ફરી પાછો સુપ્રીમ કોર્ટ સુધી જાય છે. સુપ્રીમ કોર્ટ નારાજ થઈ જાય છે કે અમે આગોતરા આપીએ અને પોલીસ આટલી હિંમત કરે, મેજિસ્ટ્રેટ આટલી હિંમત કરે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ગુજરાતના ગૃહ સચિવ, સુરતના police commissioner Ajay Tomar, deputy police commissioner અને વેસુના police inspector R Y Raval bag બિસ્તરા લઈને ઓગણત્રીસ જાન્યુઆરીના સુપ્રીમ કોર્ટ આવે, તમને સીધા જ જેલમાં મોકલવાની અમે કવાયત કરીશું, કારણ કે તમે સુપ્રીમ કોર્ટને પણ ગણતા નથી.
બસ બધાના પગ નીચેથી ધરતી ખસી ગઈ અને નક્કી થયું કે ઓગણત્રીસ તારીખે supreme court સામે જવાનું છે. ત્યારે એક ચહેરો એવો રજૂ કરવાનો છે કે માય બાપ, અમે તો કંઈ જ કર્યું નથી, ભૂલ તો આ માણસની છે. એટલે વેસુના પોલીસ ઇન્સ્પેક્ટર આર વાય રાવલને સસ્પેન્ડ કરી દેવાનો આદેશ કરવામાં આવ્યો છે, કારણ કે બધી ચૂક આર વાય રાવલે જ કરી છે. આપણે ત્યાં નિયમ છે કે કીડીને જ કોસનો ડામ આપવાનો. ગાળીઓ તૈયાર છે, ગાળીઓ જોઈ માણસ નક્કી કરવાનો હોય છે, કારણ કે અંધેરી નગરી ચાલે છે. આર વાય રાવલનો ભોગ લેવાઈ ગયો છે. ઓગણત્રીસ તારીખે સુપ્રીમ કોર્ટમાં મામલો જશે ત્યારે ગુજરાતના ગૃહ સચિવ, police commissioner, deputy police commissioner કહેશે અમે તો કંઈ જાણતા જ નહોતા, કારણ કે અમે બીજા કામમાં વ્યસ્ત હતા. આ બધી જ બદમાશી આ પોલીસ ઇન્સ્પેક્ટરે કરી છે, જેની સામે અમે પગલાં લીધા છે. એટલે supreme court જો બેગ બિસ્તરા સાથે કોઈને જેલમાં મોકલવા માગે છે તો અમારી પાસે એક કુરબાની માટે બકરું તૈયાર છે, તમે આની કુરબાની લો અને ખુશ થાવ, અમને જવા દો, આવું થવાનું છે. પણ નવજીવન ન્યૂઝે આ મામલે તપાસ કરી કે ખરેખર ઘટના ક્યાં બની, શું કામ વેસુના પોલીસ ઇન્સ્પેક્ટર રાવલે આવી ગુસ્તાખી કરવાની હિંમત કરી. તો જાણકારી એવી મળી કે આ એક પ્રેક્ટિસ છે, કોઈને પણ બોલાવો કે ગુનો નોંધવાનો છે એટલે દમ પાણી પરેડ બધું જ થાય. તુષાર શાહને પણ બોલાવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે ગુનો નોંધાશે, એટલે એક વચેટિયો માણસ પ્રગટ થાય છે અને તે કહે છે કે એક આઈપીએસ અધિકારી સાથે આપણું સેટિંગ છે, બધું પતી જશે અને મામલો ચાલીસ લાખ રૂપિયામાં નક્કી કરવામાં આવ્યો તેવું જાણવા મળ્યું છે. આ વચેટિયા માણસે ચાલીસ લાખ રૂપિયા લીધા અને વચેટિયાનો દાવો એવો હતો કે તેણે આઈપીએસ અધિકારી સુધી આ રકમ પહોંચાડી દીધી. આ રકમ પહોંચાડ્યા પછી પણ તુષાર શાહ સામે તો ગુનો નોંધાયો, એટલે તુષાર શાહ ભડક્યા અને વચેટિયાને ફોન કરીને ધમકાવે છે કે ભાઈ, મારી સામે ગુનો નોંધાયો કેવી રીતના, કારણ કે મેં ગુનો નહીં નોંધવાનું પેમેન્ટ કરી દીધું હતું. આમ વચેટિયા અને તુષાર શાહ વચ્ચે એક સંવાદ થાય છે, ટેલિફોનિક સંવાદ થાય છે. વચેટિયો ડરી જાય છે અને વચેટિયો આ ઓડિયો વાયરલ કરે છે, જેમાં એ આઈપીએસના નામનો ઉલ્લેખ આવે છે કે જેમને ચાલીસ લાખ રૂપિયાનું પેમેન્ટ મળી ગયું હતું. એટલે આઈપીએસનો પિત્તો જાય છે. આઈપીએસ કહે છે આરોપીને શોધી લાવો. આ દરમિયાન તુષાર શાહ supreme court પહોંચી જાય છે, આગોતરા લઈ લે છે, છતાં તુષાર શાહે હિંમત કરી અથવા ભૂલ કરી એક આઈપીએસના ઈગોને હટ કરવાની. સિંગમ પિક્ચરમાં એક ડાયલોગ છે, સબ કુછ કરના મેરે ઈગો કો હટ મત કરના. તુષાર શાહે આઈપીએસના ઈગોને હટ કર્યો એટલે આદેશ થયો કે ભાઈ તુષાર શાહ કોઈનો પણ આદેશ લાવ્યા હોય, કોઈ પણ કોર્ટનું રક્ષણ હોય, એરેસ્ટ કરો અને રિમાન્ડ ઉપર લો અને સારી પેઠે ધોલાઈ કરો. અને ઇન્સ્પેક્ટર રાવલે આદેશનું પાલન કર્યું. આ તમામ પોલીસ ઇન્સ્પેક્ટરો, તમામ તાબાના અધિકારીઓ શીખવાની જરૂર છે કે જ્યારે તમારા સિનિયર તમને ખોટું કરવાનું કહે ત્યારે મહેરબાની કરી ના પાડતા શીખજો, કારણ કે ટ્રેનિંગમાં હા પાડતા જ શીખવાડવામાં આવે છે, ના પાડવાનો અવકાશ હોતો નથી. અને જેલમાં જવાનો વખત આવે ત્યારે નાનો કર્મચારી જ જેલમાં જાય છે. આ રાવલની કથામાંથી તમે શીખ્યા હોવ તો શીખજો, નહીં તો બિસ્તરા પોટલા તૈયાર રાખજો, જેલમાં તમારું સ્વાગત છે. તો આ છે સુરત પોલીસની ઘટના. જોઈએ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ supreme court કઈ વાત ઉપર ભરોસો કરે છે અને કોની સામે કાર્યવાહી કરે છે. તો આ જ પ્રકારની ઘટના, પડદા પાછળની ઘટના Navajivan News તમને કહેતું રહેશે, બોલતું રહેશે, કારણ કે અમારું કામ તમારી વાત લોકો સુધી પહોંચાડવાનું છે. કારણ કે અમે Navajivan News છીએ, એટલે બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, ફેસબુક પેજ લાઈક કરો, કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ લખો. મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.